ભૂખ્યો રે પણ કોઈ દી ખડ ન ખાઈ સિંહ ની જા આમાં બધું આવી ગયું યુવાનો સમજી લેજો ખડ ન ખાવું એટલે હું ઉભો ન્યા કોઈ વરણ દીકરી નીકળે ને તો એને એટલું જ થવું જોઈએ કે મારો માજણો ભાઈ ઊભો છે બીજો વિચાર ન આવે આને કહેવાય ખડ ન ખાવું ભૂખ્યો રે પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહ ની જાત અને મર્યા પછી નો માલ ઈ તો ગોલણ ગાડા ભરે હો

ભગવાન રામે કીધું જોયું મને શંકા નથી તમે આને લંકા પતિ બનાવી દીધો વિભીષણ ને કે લંકે છે એટલે હવે આ લંકા આની જ છે જીતા પેલા કહી દીધો પણ જાંબુવન વિભીષણ જામુવન સુગ્રી બે કે પણ કાલે રાવણ આવીને પગે લાગી જાય તો લડે તો તમારી નાખવા હાલો પણ રાવણ કાલે પગે આ લાગે આવીને તો તમે શું કરશો આને લંકા પતિ તું વિભીચને બનાવી દીધો તેથી રામે કીધું કે હું દશરથનો દીકરો છું રાવણ મારા ચરણે આવશે ને તો રાવણને મારું અયોધ્યા આપી દે ભલા માણસ હું અજનો પોતરો છું મારે બીજું રઘુકુળનું સંતાન છું એમાં બીજું આવે નહીં ઈ ભગવાન રામ છે ઈ રાઘવેન્દ્ર સરકાર અને એના નારા આપણે લગાડી તો આપણી જવાબદારી બહુ આવી જાય રામ રાજ આવ્યો એટલે રામ આવવો એટલે જેને જરૂર હોય જેને પૂરી તકલીફ પડી હોય એના વચ્ચે આવીને ઉભા રહીએ કે આજ તમારી હારે શું એને ઈ રામ આવ્યા કહેવાય હું મોટરસાઈકલ લઈને જાતો હું તો મારાથી જાહેરમાં કે પિચકારી ન મારાય માવાની પાનની થૂકી ન શકાય તો આપણામાં રામ આવ્યો કહેવાય કોકને જરૂર પડે બેન દીકરી ગરીબને લગ્ન કરવા હોય કોઈ ખોરડે દીકરી અટકી ગયા હોય પૈસા નથી સાનો મનો ઉભો રે મારો બાપલીઓ આલિયો લગ્ન કરી લેજો કોઈને કેતા મેં આપ્યું છે માનુ આને રામ આવી ગયા છે ત્યારે રામ આવ્યા કહેવાય ત્યારે રામની હાચી થાપના થઈ છે ઈ જ્યારે આપણામાં જાગે એટલે મને ગમતું આ ગીત સ્થાન રાખજો આપણો પ્રોગ્રામ પ્રોગ્રામ ભગવાન રામનો આ છે અને બરાબર બધા યુવાનો જેમ બને બેઠા રહ્યો તો વધારે સારું મારા પરમ મિત્ર પરમ સ્નેહી મારા ભાઈબંધ બંધ રાજદીપસિંહભાઈ રીબડા થી પધારી રહ્યા છે આપણે એનું સ્વાગત કરીએ છીએ પણ જ્યાં બેઠા હોય ત્યાંથી એટલે મને એમ કહેવાનું મન થાય એ મને ભાઈ બંધ મળ્યા છે બહુ ભાવ મારે i ક્ષેમભાઈ રાજપૂત એટલા એને જાહેરાતની જરૂરય નથી સતાય એટલી મહેનત કરે છે એનો આખો ગ્રુપ તો એનો કાર્યક્રમ સફળ થાય એના માટે જ્યાં જ્યાં ઊભા છો ત્યાં બધા બેસી જાઓ जाओ ખોટાને બધું પછી આપણે રાખશું બધાય હહુનું સ્થાન ગ્રહણ કરી લ્યો હા હા અમારા દિલિદાનભાઈ અને બધાય સરસ કામ કરી રહ્યા છે સેવાના એટલે બધાયને બધા જેને જે સ્થાન હોય ત્યાં બધાયને સ્થાન લઈ લ્યો હહુનું વાહ વાહ ઓકે બધાય એ મને ભાઈ બંધ મળ્યા સગો

રાજદીપસિંહ અને એમની સાથે પધારેલા બધાનો સ્વાગત કરી સ્વાગત જિલ્લા પહેરાવી અને રાજદીપસિંહ સ્વાગત માલધારી કેતનભાઈ ભરવાડ એમને મારી પાકડી ને સ્વાગત કરે છે સાથે કહેવાનું મન થાય

એમાં અંતની લીટી આવે ત્યારે તમારે એક બે કડીમાં હારે બધાયને માલે ગાવા લાગવું છે કયો કી છે ભગવાન રાજેન્દ્ર સરકાર માટે અરખા રે ઓયે રે ના ભારત કા બચાવ बार, बार, मेरे भारत का बच बचा बच बचा मेरे भारत का बच बचा बच बचा, बचा।, बचा।